નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર જે ભાવનગર આવૃત્તિ છે તેમાં 4 મે 2024ના રોજ આ જાહેરાત આવેલી છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, સરદારનગર, ભાવનગર સંચાલિત જે શાળા છે મિત્રો, તમે જોઈ શકો છો, જીઆઈડીસી ચિત્રા માટે તદ્દન હંગામી ધોરણે વિવિધ શિક્ષકોની લાયકાત ધરાવતા ઉમેદવારોની જરૂરિયાત છે. તમે જોઈ શકો છો, ગણિત અને વિજ્ઞાન વિષય માટે મિત્રો, અહીંયા પીટીસી 12 સાયન્સ માટે સાથે કરેલા હોય તેવા ઉમેદવારોને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. તેમજ બીએસસી બીએડ, એમએસસી બીએડ કરેલા ઉમેદવારો, ભાષાના જે વિષયના શિક્ષકો માટે મિત્રો, બીએ બીએડ તેમજ એમએ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ અન્ય પીટીસી કરેલા હોય તે ધોરણ 1થી 5 માટે અહીંયા અરજી કરી શકશે. નોંધ આપેલી છે મિત્રો, ATD, craft teacher, PT teacher, computer જાણકાર, બીસીએ, એમસીએ, પીજીડીસીએ તેમજ સ્કેટિંગ શીખવી શકે તેવા ઉમેદવારે પણ અહીંયા 7 દિવસમાં અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, ડીએડ કે બીએડની આ વર્ષે પરીક્ષા આપી હોય અને રિઝલ્ટ બાકી હોય તેવા ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. અરજી તમારે મોકલવાની છે મિત્રો, તેનું સ્થળ તમે નોંધી લેશો: શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય, પ્રાથમિક વિભાગ, જીઆઈડીસી ચિત્રા, ભાવનગર. સમય બપોરે 1થી 4 અંતર્ગત તમે રૂબરૂ પણ જઈ શકો છો મિત્રો. કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે, ત્યાં વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, સ્વામિનારાયણ ગુરુકુળ છે તેના અંતર્ગતની આ ભરતી જાહેરાત છે શિક્ષકો માટેની. તો મિત્રો, વાત કરશું નવી શિક્ષકોની ભરતી જાહેરાત અંતર્ગત. તમે જોઈ શકો છો, સરદાર પટેલ સેવા ટ્રસ્ટ અંતર્ગત જે સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે, કાળીબીબી, ભાવનગર ખાતે આવેલી છે, તેમાં ઇંગ્લિશ મીડિયમ શાળા માટે જીએસઈબી તેમજ સીબીએસઈ બોર્ડ અંતર્ગત અહીંયા ટીચર્સ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં તમે ઓલ સબ્જેક્ટ માટે પ્રી પ્રાઇમરી સેક્શન માટે તેમજ બાલ મંદિર માટે પ્રી પીટીસી, ઈઈસીડી તેમજ 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેમજ ફ્રેશર ઉમેદવારો અરજી કરી શકશે. પ્રાઇમરી સેક્શન માટે મિત્રો, 1થી 8 માટે English, social studies, math, science, Hindi, Sanskrit, Gujarati માટે પીટીસી તેમજ બેચલર ડિગ્રી વિથ બીએડ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે. સેકન્ડરી સેક્શન માટે એટલે કે ધોરણ 9થી 10 માટે English, social study, math, science, Hindi, Sanskrit, Gujarati માટે બેચલર ઓર માસ્ટર ડિગ્રી ધરાવતા હોય તેવા તેમજ બીએડ જે કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. હાયર સેકન્ડરી માટેની વાત કરીએ મિત્રો, તો ધોરણ 11 અને 12 માટે કોમર્સ, આર્ટ્સ અને સાયન્સ વિભાગ માટે જે English, Hindi, Gujarati, Sanskrit, account, statistic, economics તેમજ સોશિયોલોજી, સાયકોલોજી, હિસ્ટ્રી, જિયોગ્રાફી જેવા વિવિધ વિષયો માટે માસ્ટર ડિગ્રી વિથ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. પ્રાઇમરી, સેકન્ડરી તેમજ હાયર સેકન્ડરી માટે જે કોમ્પ્યુટર તેમજ PT, yoga, drawing, dance, music teachers માટે રિલેવન્ટ ડિગ્રી ધરાવતા હોય તેમજ ડિપ્લોમાની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. Application of the candidate with complete biodata, photocopy of marksheet તેમજ તમામ ડોક્યુમેન્ટ સાથે 7 દિવસમાં મિત્રો તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, salary will be not be constraint for the right candidate. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. કળવી બીડ, ભાવનગર ખાતે આ શાળા આવેલી છે, જેના કોન્ટેક્ટ નંબર પણ અહીંયા આપેલા છે. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. તેમજ તમારે અહીંયા 7 દિવસમાં અરજી કરવાની રહેશે મિત્રો, સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ અંતર્ગત. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી BM Shah College of Pharmaceutical Education and Research જે છે મિત્રો, manage by the ML Gandhi Higher Education Society, જેના અંતર્ગત મિત્રો અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, application are invited for following faculties position in B Pharm તેમજ એમ ફાર્મ કોર્સ માટે, જેમાં તમે જોઈ શકો છો, બી ફાર્મ તેમજ એમ ફાર્મ માટે એક પ્રિન્સિપલની જગ્યા છે. ફાર્માસ્યુટિક્સ માટે મિત્રો એક પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર તેમજ ત્રણ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ભરતી જાહેરાત આવેલી છે. ફાર્માસ્યુટિકલ્સ જેમાં કેમેસ્ટ્રી ઇન્ક્લુડિંગ એનાલિસિસ માટે એક એસોસિએટ તેમજ ત્રણ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, ફાર્માકોલોજી માટે એક પ્રોફેસર તેમજ એક આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે. ફાર્મસી પ્રેક્ટિસ માટે એક આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ ફાર્માકોલોજી માટે એક જગ્યા જે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જે જાહેરાત આવેલી છે. ક્વોલિફિકેશન તેમજ એક્સપિરિયન્સ તેમજ અધર જે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે મિત્રો, તે અહીંયા પીસીઆઈ, જીટીયુ તેમજ ઇન્સ્ટિટ્યુશન અંતર્ગત રહેશે મિત્રો. Apply with complete biodata, passport size two photographs તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે જે ઉપર આપેલા એડ્રેસ પર તમારે 20 મે 2024 સુધીમાં તમારા ડોક્યુમેન્ટ છે પહોંચાડવાના રહેશે મિત્રો. એડ્રેસ તમે નોંધી શકો છો મિત્રો. અહીંયા જોઈ શકો છો, શ્રી BM Shah College of Pharmaceutical Education and Research જે આવેલી છે મિત્રો કોલેજ, તે કોલેજ કેમ્પસ મોડાસા ખાતે આવેલી છે, ડિસ્ટ્રિક્ટ અરવલ્લી, ગુજરાત ખાતે. વેબસાઇટ અહીંયા આપેલી છે www.bmcper.in પર તેમજ કોન્ટેક્ટ નંબર પર વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જે બી એન્ડ કાર્પ વિદ્યા સંકુલ, જે ઠાકોર દ્વાર ફાર્મની પાછળ, સુરત કામરેજ રોડ, લસકાણા, સુરત ખાતે આવેલી છે. તેમાં ગુજરાતી માધ્યમ માટે વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ આપણે વિગતવાર તો ધોરણ 11 અને 12 સાયન્સ માટે મિત્રો maths specialist in JEE, JEE અથવા તો મિનિમમ 3 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. ડાન્સ તેમજ કરાટે માટેના શિક્ષકો છે, જે એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા શિક્ષક ભાઈ બહેનોએ અરજી અને લાયકાતના જરૂરી પ્રમાણપત્રો સાથે દિવસ 10માં શાળાએ રૂબરૂ 8થી 12 કલાક દરમિયાન મળવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે બી કાર્પ વિદ્યા સંકુલ, જે ઠાકોર દ્વાર ફાર્મની પાછળ, સુરત કામરેજ રોડ ખાતે આવેલી છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી તેજસ્વી સ્કૂલ છે મિત્રો, તેમાં શિક્ષિકા બહેનો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે, જેમાં કેજી તેમજ ધોરણ 1થી 8 માટે જે ગુજરાતી માધ્યમ માટે, અંગ્રેજી માધ્યમ માટે મિત્રો સિનિયર તેમજ કેજી તેમજ જુનિયર કેજી માટે તેમજ ઓફિસ વર્ક માટે તેમજ જે કામવાળા બહેનો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, દીપ્તિનગર, હુડકો પોલીસ ચોકી પાછળ, કોઠારિયા રોડ, રાજકોટ ખાતે આ શાળા આવેલી છે. તેના અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે શ્રી તેજસ્વી સ્કૂલ અંતર્ગત.
વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી ભારતી મૈયા મેમોરિયલ ફાઉન્ડેશન અંતર્ગત ભારત Cancer Hospital and Research Institute અંતર્ગત અહીંયા મેડિકલ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, મેડિકલ ઓફિસર તેમજ એ આસિસ્ટન્ટ મેડિકલ ઓફિસર માટે એમબીબીએસ, બીએચએમએસ અથવા તો બીએએમએસ કરેલા ઉમેદવારો છે. તેમજ સ્ટાફ નર્સ માટે મિત્રો, બીએસસી નર્સિંગ કરેલા હોય, જીએનએમ કરેલા હોય તેવા ઉમેદવારો, મેડિકલ ફિઝિસિસ્ટ માટે એમએસસી અથવા તો મેડિકલ ફિઝિસિસ્ટ કરેલા હોય, તેમજ એક્સરે ટેકનિશિયન માટેની ભરતી જાહેરાત છે, જેમાં degree, diploma in X-ray radiology કરેલા હોય તેમજ એક વર્ષનો અનુભવ ધરાવતો ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Apply within 7 days to email ID. અહીંયા તમે ઈમેલ આઈડી આપેલું છે મિત્રો, તેના પર તમારે 7 દિવસમાં અરજી કરવાની રહેશે. જે મેડિકલ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. સરોલી, પુના કુંભારિયા જે રોડ છે, સુરત ખાતે આ જે હોસ્પિટલ આવેલી છે મિત્રો, કેન્સર હોસ્પિટલ તેમજ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે, તેના અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, 7 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ફિમેલ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે, જેમાં પ્લે હાઉસથી ધોરણ 7 સુધી મિત્રો દરેક સબ્જેક્ટ લઈ શકે, તેમજ ઇંગ્લિશ તેમજ ગુજરાતી માધ્યમ માટે ગ્રેજ્યુએટ, પીટીસી, બીએડ થયેલા ઉમેદવારો છે તે અરજી કરી શકશે મિત્રો. કોમ્પ્યુટર ઓપરેટર માટેની ભરતી જાહેરાત છે, તેમજ ઇંગ્લિશ, ગુજરાતી અને હિન્દી typing knowledge of MS Office તેમજ સોશિયલ મીડિયા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, Whatsapp નંબર અહીંયા આપેલા છે, તેના પર તમારું સીવી છે મિત્રો, તે તમારે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.